બેન્ડિંગ કવિનું ઉત્તમ કાવ્ય છે. અમેરિકા ટેકનોલોજીનો દેશ છે. ટેકનોલોજીની આ વ્યસ્તતામાં સંવેદનશીલતાને અવકાશ ક્યાં? આ પરિસ્થિતિનો ઉપહાસ, આ સ્થિતિની વિડંબના કઠોર કટાક્ષમાં કવિએ કરી છે. કવિને પ્રશ્ન, બલકે પ્રશ્ન પરંપરા થાય છે, હવે ગાયોને પાર્ક કરવી પડશે, પક્ષીઓને ઉતારવા રનવે બાંધવા પડશે, ટેરવામાં સેમી કંડક્ટર કનેક્ટ કરવા પડશે. અને પછી ઉપહાસની પરાકાષ્ઠામાં કવિ કહે છે, બોલો શ્રી સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કી જય. આપની બીજી એકાદ બે મિનિટ વધારે લઉં. નોસ્ટેલ્જિયા વિશે. ગુજરાતીમાં નોસ્ટેલ્જિયાના બે પર્યાયો છે, અતીત રાગ અને ઘર ઝુરાપો. એમાં નોસ્ટેલ્જિયાના બંને અર્થોની છાયા વ્યક્ત થાય છે. સમયની દ્રષ્ટિએ અતીત રાગ, સ્થળની દ્રષ્ટિએ ઘર ઝુરાપો. વિશ્વ સાહિત્યમાં અતીત રાગની, ઘર ઝુરાપોની ઉત્તમ કૃતિઓ સર્જાઈ છે. નોસ્ટેલ્જિયાના સાહિત્ય સર્જકોમાં સલમાન રશ્દી, વિદ્યા નાયપોલ, ગેબ્રિયલ ગાર્સિયા માર્ક્વેઝને યાદ કરી શકાય. નોસ્ટેલ્જિયાની ઉત્તમોત્તમ કૃતિના સર્જક છે જેક નવલકથાકાર Milan Kundera. The Joke, Life is Elsewhere અને લાફ્ટર એન્ડ ફોરગેટિંગમાં વતનની ચાહ અને વેદનાનું તેમણે ઉત્તમ નિરૂપણ કર્યું છે. 5-6 વર્ષ પહેલા જ પ્રકટ થયેલી તેમની નવલકથા ઇગ્નોરન્સમાં વતનથી અજ્ઞાત રહેવાની વેદના અને પાછા ફરવાનું બને તો અને ત્યારે અજાણપણાની મૂંઝવણનું અદ્ભુત નિરૂપણ થયું છે. અમેરિકાના ગુજરાતી સર્જકો પાસેથી કુંદેરાના જેવી કોઈ મહાન કૃતિ મળે તેવી આકાંક્ષા અને શુભેચ્છા સાથે મારો આ વાર્તાલાપ પૂરો કરું છું. આપનો આભાર.